નમસ્કાર, હું છું નરેન ભૈયા. આજે વાત કરીશું ગુજરાત વિધાનસભાની. આજે વિધાનસભા સત્રનો ત્રીજો દિવસ છે, ત્યારે ગુજરાતના નાણામંત્રી એવા કનુભાઈ દેસાઈએ પોતાનું બજેટ રજૂ કર્યું હતું. એ બાબતે વાંસદા ડાંગના લોકપ્રિય સાંસદ અને દંડક શ્રી ધવલભાઈ પટેલે પોતાની પ્ર- પ્રતિક્રિયા આપી હતી.
નમસ્કાર. આજે આપણા ગુજરાત રાજ્ય માટે ઐતિહાસિક દિવસ છે, કારણ કે ગુજરાત સરકારે ગુજરાત રાજ્યનું હમણાં લગીને ઇતિહાસનું સૌથી મોટું બજેટ ચાર લાખ આઠ હજાર ને ત્રેપન કરોડનું બજેટ ગુજરાત સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. આ પૂરા ગુજરાતનું સર્વાંગી વિકાસ થાય, દરેક સમાજનો વિકાસ થાય, દરેક વિસ્તારનો વિકાસ થાય એ રીતનું વેલ બેલેન્સ બજેટ જે રજૂ કર્યું છે, એના માટે ખાસ કરીને ગુજરાત સરકારના આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને સાથે સાથે ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈનું દિલથી હું ધન્યવાદ કહેવા માંગુ છું કે આટલું સારું વેલ બેલેન્સ બજેટ આપણા ગુજરાતના સર્વાંગી વિકાસ માટે તમે રજૂ કર્યું છે. આ એવું બજેટ છે કે દરેક સમાજ, ચાહે ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય, આદિવાસી વિસ્તાર હોય, કાંઠા વિસ્તાર હોય, જંગલ વિસ્તાર હોય, દરેક વિસ્તારના માટે, દરેક લોકો માટે, કંપની માટે, કોર્પોરેટ માટે, દરેકના માટે સર્વાંગી વિકાસ થાય એ રીતનું બજેટ છે. અને ખાસ કરીને મારા આદિવાસી સમાજના માટે વાત કરું તો આજે એટલે પણ ઐતિહાસિક દિવસ છે, કારણ કે જે આપણા એસટી પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ યોજના છે, જેમાં આપણા દીકરાઓ માટે અઢી લાખની લિમિટ હતી આવક મર્યાદામાં, એ વધારીને છ લાખ કરવામાં આવી છે. એનાથી આવા આપણે બાળકો હજુ સારી રીતે પોસ્ટ મેટ્રિકમાં ભણી શકશે અને ગુજરાત સરકારની જે પોસ્ટ મેટ્રિક સ્કીમ છે એનો લાભ પણ લઈ શકશે. એની સાથે સાથે જે આપણે આદિવાસીના માટે નિવાસી શાળા છે, જેમાં બાળક દીઠ સિત્તેર હજાર રૂપિયાની જોગવાઈ હતી, એ વધારીને પણ એંસી હજાર કરવામાં આવી છે. આપણા આદિવાસી વિસ્તારમાં સારી સિંચાઈની સુવિધા અને પાણીની સુવિધા થાય એના માટે પણ વિશેષ પ્રાવધાન કરવામાં આવ્યું છે, જેના લીધે આપણું વલસાડ હોય, ડાંગ હોય, નવસારી હોય, ભરૂચ હોય, તાપી હોય કે પછી અંબાજીને કે જેટલા પણ આદિવાસી વિસ્તાર છે, હવે પાણીની સુવિધા સારી મળી રહે એના માટે પણ યોજના બનાવવામાં આવી છે. અને આદિવાસી વિસ્તારમાં નેટવર્કની નું પણ સારી સુવિધા થાય એના માટે ટાવરના માટે પણ સ્પેશિયલ ફંડનું એલોકેશન કરવામાં આવ્યું છે. અને આ જ રીતે આદિવાસી અને દરેક સમાજના માટે સર્વાંગી વિકાસ થાય એ રીતનું બજેટ આપણા ગુજરાત સરકારે રજૂ કર્યું છે. અને ખાસ કરીને વાત કરું છે બજેટની, આ આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ બેગ લઈને ગયા, એમાં પણ તમે ખાસ જુઓ તો વારલી પેઇન્ટિંગ, અને વારલી પેઇન્ટિંગમાં પણ જે અમારી આદિવાસી સમાજની કુળદેવી છે કંસેરી માતા, એમનું ચિત્ર વારલી પેઇન્ટિંગમાં દોર્યું હતું. એ બતાવે છે કે ગુજરાત સરકાર અમારા આદિવાસી સમાજ માટે કેટલી કટિબદ્ધ છે અને દરેક સમાજ અને દરેક વિસ્તારનો સર્વાંગી વિકાસ થશે. અને મોદી સાહેબ જે વિકસિત ભારતનો સંકલ્પ લઈને ચાલી રહ્યા છે, એમાં આ બજેટ વિકસિત ગુજરાત બનાવવાનું પાયા બનાવવાનું કામ કરશે.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી અને નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈનો આભાર વ્યક્ત કર્યો હતો. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આજે, એટલે કે અઢાર બે બે હજાર છવ્વીસના રોજ ગુજરાત વિધાનસભામાં નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્તાવીસ માટે રૂપિયા ચાર લાખ આઠ કરોડ ત્રેપનનું બજેટ, સૌથી મોટું ઐતિહાસિક બજેટ રજૂ કર્યું હતું. આ બજેટનું મુખ્ય ફોકસ જ્ઞાન, એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ પર રાખવામાં આવ્યું છે. આદિજાતિ વિસ્તારોના સામાજિક સશક્તિકરણ માટે અને શૈક્ષણિકના રોજગાર અવસર વિસ્તરે તેવા દૂરંદેશી નિર્ણયો બદલ હૃદયપૂર્વક આભાર માન્યો છે. ખાસ કરીને આદિવાસી યુવા વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાની વાર્ષિક આવક મર્યાદા બે લાખ પચાસ હજારથી વધારીને છ લાખ સુધી કરવામાં આવી. આશ્રમ શાળા અને છાત્રાલયના વિદ્યાર્થીઓની માસિક સહાય વધારીને પચીસો રૂપિયા કરવામાં આવી. ખેડૂતો માટે સુજલામ સુફલામ પાઇપલાઇન માટે બારસો સાડત્રીસ કરોડની યોજના માટે ચારસો ને તોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ માટે કુલ પચીસ હજાર ચારસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આવાસ યોજના માટે ગરીબ અને મધ્યમ વર્ગ માટે બે પોઈન્ટ પંદર લાખ જેટલી યોજના ફાળવવામાં આવી છે. રૂપિયા બસો બોતેર કરોડ ફાળવવામાં આવતા રમતગમત અને પર્યટન માટે બે હજાર છ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ટુરિઝમ માટે પણ ખૂબ મોટું બજેટ ફાળવવામાં આવ્યું છે. અંબાજી કોરિડોર માસ્ટર પ્લાન, બહુચરાજી ગિરનાર નર્મદા પરિક્રમા જેવી ધાર્મિક શ્રદ્ધાળુઓની પણ સુવિધા માટે ખૂબ મોટું બજેટ ફાળવવામાં આવ્યું છે. આ નિર્ણય અનેક પરિવારો માટે નવી આશા અને નવા દિશાની સાબિત થશે એવું માનવું રહ્યું.